વિસ્તારથી ધરમપુરના પંગારબારી ગામની મહિલાઓએ પાણીને બચાવવા માટે પાણીદાર ઉપાયો અને અભિગમો અપનાવ્યા છે. આ ગામની બીજી ખાસ વાત એ છે કે આ ગામમાં પાણીનો સમગ્ર વહીવટ સો ટકા મહિલા સંચાલિત પાણી સમિતિ દ્વારા થઈ રહ્યો છે, જે મહિલા સશક્તિકરણની પણ અજોડ મિસાલ પૂરી કરે છે.
પાણી એટલે પ્રાણ. પાણી વિના આપણા જીવનની કલ્પના પણ કરી શકાતી નથી. એટલે જ તો જાણીતી કહેવત છે કે પાણી અને વાણી વિચારીને વાપરો. બંનેમાં પુષ્કળ તાકાત અને અખૂટ ઉર્જા છે. પાણી જીવનનો આધાર છે તો વાણી વ્યક્તિત્વનો. પાણીના મહત્વને સમજાવવા અને તેના વ્યયને અટકાવવા માટે દર વર્ષે તારીખ બાવીસ માર્ચે સમગ્ર દુનિયામાં વિશ્વ જળ દિવસની ઉજવણી થાય છે. ત્યારે valsad જિલ્લાના બહુધા આદિવાસી વસ્તી ધરાવતા ધરમપુર તાલુકાના ડુંગરાળ પ્રદેશમાં આવેલું પંગારબારી ગામ જળક્રાંતિ, જળસંચય અને જળ વ્યવસ્થાપનનું ઉત્તમ દ્રષ્ટાંત સમગ્ર પંથકને પૂરું પાડી રહ્યું છે. આ ગામની બીજી ખાસ વાત એ છે કે આ ગામમાં પાણીનો સંગ્રહ વહીવટ સો ટકા મહિલા સંચાલિત પાણી સમિતિ દ્વારા થઈ રહ્યો છે, જે મહિલા સશક્તિકરણની પણ અજોડ મિસાલ પૂરી પાડે છે.
અમારે ગામમાં પહેલાં પાણી બે હજાર નવમાં ભૂગર્ભ ટાંકા બનાવ્યા અને અત્યારે આપણે નળ કનેક્શન આવ્યું એટલે અમારા ગામમાં પાણીની એવી તકલીફ નથી. અમારા ગામમાં ત્રણસો ને એકાવન કનેક્શન છે. હું પોતે જ પાણી સમિતિના અધ્યક્ષ છું, એટલે પોતે જ પંચાયતના સરપંચ બી છું, એટલે પોતે જ દેખરેખ રાખું છું. ને પાણી સમિતિના સભ્યો આખી બધી બહેનો જ છે ને અમે બહેનો રીતે જ બધું તૂટફૂટ ચાલે તો બધાને ગામમાં હજુ કહીએ કે આવું નહીં કરવાનું, પાણીનું વેસ્ટ નહીં રાખ કરવાનું ને સારી રીતે આપણે ચલાવતા છીએ. અમે ચોમાસાનું પાણી વેડફાઈ નહીં જાય એટલે અમે ભૂગર્ભ ટાંકા બનાવેલા છે, તેમાં અત્યારે અમે ભૂગર્ભ ટાંકામાં પાણી રાખીએ છીએ. એટલે અત્યારે ઉનાળામાં અમે તે ભૂગર્ભ ટાંકાનો ઉપયોગ કરીએ છીએ. દર મહિને અમે પચાસ રૂપિયા ઉઘરાવણી કરીએ છીએ, અમે પંચાયતમાં જમા કરીએ છીએ. પછી કોઈ બી ખર્ચા આવે તો તેમાંથી અમે ખર્ચો કરીએ છીએ અને ઓપરેટર રાખ્યો છે અમે ગામમાં તે નિભાવણી કરવા માટે, તેને અમે પગાર પણ આપીએ છીએ.
અમારા ગામમાં તૂટફૂટ પાણીની થઈ જાય ને તો અમે લોકોને કહીએ કે વેસ્ટ પાણી નહીં મોકલાવતા, અમે પાણી બગાડીએ નહીં ને લોકો, તેના માટે અમે કહીએ ને પૈસા પેલા ઉઘરાવીએ પચાસ રૂપિયા દર મહિને, તે કંઈ તૂટફૂટ થાય તેના માટે વપરાશ કરીએ ને લોકોની ઉઘરાવે ને તે લોકોના પાસે અમે ઉઘરાવી લઈએ. પહેલાં અમારા ગામમાં એવું હતું કે કોઈ જગ્યાએ આપણે પોરી પૂછવા જઈએ ને છોકરી, તો પહેલાં આ પૂછે કે તમારા ગામમાં પાણીની છે તો અમે નહીં આપવાના એમ.
ઘરમાં રસોઈ બનાવવાથી માંડીને કપડાં ધોવા કે ખેતીવાડી, પશુપાલન અને ઉદ્યોગો સહિત બધી જ જગ્યાએ પાણી એ આપણી રોજિંદી જિંદગીમાં ખૂબ જ નિર્ણાયક ભૂમિકા ભજવે છે. સમગ્ર વિશ્વ પાણીની અગત્યતા સમજે તે માટે યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ ઓગણીસો ત્રાણુંમાં નિર્ણય લીધો કે પાણીના સંરક્ષણ અને તેના મહત્વ વિશે જાગૃતિ લાવવા એક અલગ દિવસ હોવો જોઈએ અને પ્રથમ વખત આ દિવસની ઉજવણી તારીખ બાવીસ માર્ચ ઓગણીસો ત્રાણુંમાં થઈ હતી. આ દિવસે દુનિયામાં જળ સંકટને પહોંચી વળવા, ચર્ચાઓને પ્રોત્સાહન આપવા અને પાણી બચાવવાના મહત્વ વિશે જાગૃતિ વધારવા પ્રયાસ થાય છે. પાણીના ટીપે ટીપાના સદુપયોગની નેમ ધરાવતા ધરમપુરના પંગારબારી ગામની મહિલાઓએ પાણીને બચાવવા માટે પાણીદાર ઉપાયો અને અભિગમો અપનાવ્યા છે.
તાપી જિલ્લાના